ખોપડીમાં જ બોલવાનું છે 5 મિનિટ. લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મનોજ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્ર બુદ્ધિ મતાવરિષ્ઠમ વાતાત્વનુજ વાનરુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમો નમઃ. પરસા ગરણી ગામમાં પ્રગટ આપ્યા દેહળ પીર, એ જન્મે યાદવ કુળમાં તમે ઉજ્જવળ કર્યા છે. વ્રજભૂમિ વધામણા ગરણી ગોકુળ ગામ, એ આહિર કુળ મેં અવતર્યા એ નકળંગ દેહળના નામ. કનકેશ્વરે કરુણા કરી ધર્યા દેહળ અવતાર, દેસાણી શાખા સ્થાપા તમ પધાર્યા ગરણી ગામ. ગામ ઠીકરીયાળા અને ડાંગર પરિવારમાંથી એક એવો એક આત્મા રાણાભાઈ જે આપણી વચ્ચેથી જે વિદાય થયા છે. ભગવાન દેહળ બાપાને વિનંતી કરી કે હે બાપ, આવેલ આત્માને તું સદગતિ આપજે. બાકી તો આ મૃત્યુ લોક છે, આયેગા સો જાયેગા, પછી રાજા રંક ફકીર. આ જગતની અંદર એક એવો નિયમ છે, આવે એને જવાનું છે, પછી રાજા હોય, રંક હોય, ફકીર હોય, સંત હોય. હું તમે જેનું ભજન કરીએ છીએ, હું તમે જેની ઉપાસના કરીએ છીએ, હું તમે જેને આ જગત જેના નામ ઉપર પીડ્યું, એમની અત્યારે હયાતી નથી. કારણ આ મૃત્યુલોક છે અને મૃત્યુલોકનો એવો નિયમ છે કે આ જગતની અંદર આવે અને જવાનું, પછી રામ હોય તો ભલે ને કૃષ્ણ હોય તો ભલે, એના મૃત્યુલોક છે, એમાં તો અટકાવી નથી શકાતું. ક્યાંય મૃત્યુ અટક્યું નથી, કોઈ મૃત્યુ અટકાવી પણ શકતા નથી અને અટકાવવાની કોશિશ પણ ન કરી. એવું કહેવાય છે કે હું તમે જેની પાછળ દોડીએ છીએ જે મૃત્યુ અટકાવવા માટે, એ મૃત્યુ અટકતું નથી. ખંભાળિયાની અંદર દાસ મોરાર થઈ ગયા અને એ દાસ મોરાર એમ કહેવાય કે હોથી સુમરાને જેમ પ્રમાણ આપ્યું અને હોથી સુમરાને પ્રમાણ આપ્યું અને એ વસ્તુ જોઈ એક કોળી જ્ઞાતિના એક જીવા ભગતે આ જોઈ ગયો કે આ હું તાકાત, હવે તો મારે બહુ મોડું થઈ ગયું, મારે તો હવે દાસ મોરારના શરણે જવું જોઈએ. આ એને હોથીનું પ્રમાણ જોયું અને એ જીવા ભગત એમ કહેવાય કે દાસ મોરારની સેવા કરવા લાગ્યો. સમય ગયો, કોઈ આવી કીધું કે હે મોરાર સાહેબ, આ તો જીવો છે તો ગ્રસ્તાશ્રમી છે, જીવાને બાળ બચ્ચા છે, જીવાને બૈરા છે અને આ તમારી સેવા કરી વાડીએ નથી જતો. અને દાસ મોરારી કીધું કે હે જીવા, કે શું?
કે તારે આ બધી મારી સેવા કરવાની, તારે તો બાળ બચ્ચા છે, તારે તો ઘરવાળી છે, અને તું મારી અહીં સેવા કરીશ તો આ બધું તારી વાડીએ શું થઈ છે? કે હવે બાપુ જે થવાનું એ થઈ ગયું, બસ મને હવે લાગી ગઈ છે, હવે તમારી શરણની સેવા સિવાય મારે કાંઈ કરવાનું નથી. અને દાસ મોરારે કીધું કે હે જીવા, એવું નથી, ગ્રસ્તાશ્રમમાં તું ભજન કરી શક, ગ્રસ્તાશ્રમમાં તું ગુરુની ભક્તિ કરી શક, માટે તું જા અને વાડીએ વ્યો જા, તારા બાળ બચ્ચાને તું સંભાળ. અને જ્યારે અતિ આગ્રહ ગુરુ મહારાજે કર્યો ત્યારે જીવાએ એવું કીધું કે આપ તો સાધુ છો, તો મને એક કામ કરો, હું તમારી આજ્ઞાનું ઉલ્લંઘન ન કરું, પણ મને એક વચન આપો કે શું? કે તમે જ્યારે આ ખંભાળિયા છોડો, તમે જ્યારે આ દેહ છોડો તો હે ગુરુ મહારાજ એકવાર મને તમે મળજો, પછી બસ મારે એટલી ઈચ્છા છે કે જા જીવા, હું તને વચન આપું છું કે જ્યારે હું આ ખંભાળિયા છોડીશ ત્યારે હે જીવા હું તને મળીને જઈશ. સમય ગયો, જીવો તો સતત ખેતર કામ કરે, ગુરુ મહારાજનું ભજન કરે. એમાં કોઈ આવી વ્યક્તિ કીધું કે હે જીવા, તારા ગુરુ મહારાજ સ્વધામ વ્યા ગયા, તારા ગુરુ મહારાજ દેવ થઈ ગયા. બને નહીં, આ વાત ખોટી છે. કેમ કે મારા ગુરુ મહારાજે મને વચન આપ્યું છે, મારા ગુરુ મહારાજે મને એવું કીધું છે કે હે જીવા, જ્યારે હું આ ખંભાળિયા છોડીશ તને મળી, એ તો સાધુ છે, કોઈ ખોટું ન બોલે. ત્યાં કોઈ બીજા વ્યક્તિએ આવી કીધું કે જીવા, એ વાત સાચી છે, તારા ગુરુ મહારાજની પાલખી ખંભાળિયાની અંદર ફરે છે, તારે જાવું તો જા, નકર મોડું થઈ જાય, હમણાં સમાધિ આપી દે. અને જીવાને થયું કે ઓહો, આપ કેમ કહેવાય? અને જ્યાં આમ જીવો દોડી અને ખંભાળિયામાં ગયો, ત્યાં એક એમ કહેવાય સોરાના શોખની અંદર એ મોરા સાહેબની પાલખી પડી છે, લોકો દર્શન કરે છે. જીવો આમ હામો ઊભો છે અને સધાર આંસુડે રોવે છે કે બીજું તો બધું ઠીક છે, આ તો મૃત્યુ લોક છે, આખું જગત મરી જવાનું છે, એ વાત બધી સત્ય છે, પણ આ તો સાધુ છે, આને મને વચન આપ્યું છે, અને વચન આપ્યા પછી આવું બને? અને એમ કહેવાય કે જ્યાં પાલખી પાસે આવી અને કીધું કે હે ગુરુ મહારાજ, ઓલું વચન ભૂલી ગયા મારું, તમે તો મને વચન આપ્યું હતું કે હે જીવા, હું જ્યારે આ મારો દેહ છોડીશ, હું ખંભાળિયા છોડીશ, તને હે જીવા મળીશ. આપ સાધુ છો, અમે પામર મનુષ્ય છીએ, અમે ખોટું બોલીએ, પણ તમે. અને એમ કહેવાય છે કે ઈ પાલખીમાંથી એ મોરા છે ઊભા થઈને કીધું કે હે જીવા, મોડું થઈ ગયું. કે મોડું થયું કે વહેલું થયું તમારે જોવાનું.
કે વાત સાચી છે કે જીવા, પણ એવું કાંઈ ખરું કે એક વાર જ્યારે એમ કહેવાય પરમાત્માનું વાયક આવી જાય તો એક સેકન્ડ આ શ્વાસ લીધા પછી મુકાતો નથી, અને એનું વાયક આવી જાય ને તો આંખનો આ પલકારો માર્યા પછી ઉઘડે છે કે નહીં એનું નક્કી ન કરતા. એ જીવા, બહુ મોડું થઈ ગયું, એ વાત તમારી સાચી છે, પણ તમે મને વચન આપ્યું હતું કે હે જીવા, તો કોઈ અહીં રોકાણું? તું મને બતાવ દાખલો કે આ જગતને કોઈ મૃત્યુ અટકાવ્યું? કે હા. કોને અટકાવ્યું? તો કે મહાત્મા મૂળદાસે 3.5 દિવસ અટકાવ્યું. એમ કે હા. બગદાલાલ ઋષિએ હજારો વર્ષ સુધી એનું આયુષ્ય ટકાડ્યું, અને ભીષ્મ પિતાએ 6 મહિના. અને ભીષ્મ પિતાનું જ્યાં એમ કીધું કે ભીષ્મ પિતાએ 6 મહિના સુધી મૃત્યુને અટકાવ્યું, તેથી મોરાર સાહેબે પાલખીમાંથી ઊભા થઈને કીધું, જો ભીષ્મ પિતાએ 6 મહિના અટકાવ્યું હોય ને તો હું તારો ગુરુ મોરાર જા મારા 12 મહિના, 12 મહિના સુધી જેને મૃત્યુને અટકાવ્યું, પણ છેલ્લે કે છેલ્લે મૃત્યુ ગમે એટલું અટકાવો. સંતો એવું કે છે કે તમે આ જગતની અંદર બીજું માનો કે ન માનો, આ યુગ છે, આ કળિયુગ છે, આ વિજ્ઞાન છે, તમે બીજું કાંઈ માનો કે ન માનો, સત્યને માનો કે ન માનો, પણ એક વસ્તુ મારે તમારે કાયમ માટે માનવી પડશે કે એક દિવસ મારું મૃત્યુ છે, છે અને છે. આ સત્યને તમારે મારે સ્વીકારવું પડશે કે મારું મૃત્યુ એક દિવસ છે. મૃત્યુને અટકાવી નથી શકાતું, મૃત્યુને લાંબુ નથી થઈ શકતું, પણ કોઈ એવા મહાત્માના કૃપા થઈ જાય, કોઈ ગુરુ મહારાજની કૃપા થઈ જાય, કોઈના સારા આશીર્વાદ મળી જાય તો મારું તમારું મૃત્યુ સુધરી જાય, એ વાત સત્ય છે. મારે તમારે મૃત્યુ સુધારવા માટે દોડી છે, મૃત્યુ અટકાવવા માટે નથી દોડી. સંતોએ આપણે કેટલું બધું સમજાવે છે હાનની અંદર. તમે એક વિચાર કરો કે અવધપતિનો દાખલો લ્યો તમે. એમ કહેવાય કે અવધપતિનું મૃત્યુ થઈ ગયું દશરથ મહારાજનું, અને બરોબર ભરત એના મોસાળ, ભરતને તેડવામાં આવ્યું, રામ લક્ષ્મણ અને જાનકી વનવાસ ગયા, અને જ્યાં ભરતજી આવ્યા નંદીગ્રામની અંદર મહારાજ દશરથનું એમ કહેવાય અગ્નિદાહ દીધા પછી પેલી જ્યાં કચેરી એમ કહેવાય અયોધ્યાની અંદર ભરાણી. ભરતજી એકદમ સોધાર આસુડે એના ગુરુ વશિષ્ઠ મહારાજના ખોળામાં માથું નાખી અને એટલા સોધાર આસુડે આમ રોવે છે, અને એમ કહેવાય ગુરુ મહારાજથી ન રહેવાનું કીધું કે હે ભરત, મૃત્યુ પાછળ રોવાતું નથી.
કોઈ પણ મૃત્યુ પાસે કલ્પાત કરાતો નથી. આ તો જગત છે, આવે જાય, કોકનો બાપ, કોકનો દીકરો, કોકની માં, કોકની બેટી, આ જગતનો આ ક્રમ છે, એમાં આ રોવાય નહીં. અને ત્યારે કીધું કે આ તો અવધ નરેશ છે, આ તો દશરથ મહારાજ છે, અયોધ્યાનો સમ્રાટ અને તમામ પદાર્થને પામી ગયેલો, આવા વ્યક્તિ પાસે હે ભરત રોવાય નહીં. આમ હાથ ફેરવે છે. ત્યારે ભરત એમ કહે છે કે હે મહારાજ, આ મારા પિતા દશરથ મહારાજ આ દેવ થઈ ગયા, એનું મને રુદન નથી, એના મને આહુડા નથી, પણ મને આહુડા એના આવે છે કે શેના, કે જેનો ગુરુ ત્રિકાળ જ્ઞાની હોય, ત્રણ ત્રણ કારણે જાણવારો આ મારો ગુરુ, અને ઈ એમ કે કાલ રામને મારે ગાદીએ બેહારો, સવારે વનવાસ થઈ જાય, આ મને એના આહુડા છે. ચાર ચાર દીકરા જેની ઘરે હોય, જેને બ્રહ્મ અવતાર લેતો હોય, અને એમ કહેવાય કે એનો બાપ મૃત્યુ પામતો હોય ત્યારે એક દીકરાની હાજરી ન હોય, હે ગુરુ મહારાજ, આના મને આહુડા આવે છે. અને ત્યારે કીધું કે હે ભરત, સુનું ભાવી પ્રબલ, ભરત સુનું ભાવી પ્રબલ, બિલખ મુનિનાથ. હે ગુરુ મહારાજ કે છે, આપણે ભરત સ વસ્તુ મારા હાથમાં નથી. કઈ કે એમ કહેવાય છે જીવન લાભ, જીવન મરણ, જસ અબજસ, લાભ હાનિ સબ વિધિ કે હાથ. જીવન.